પાદરા તાલુકાના સાંપલા ગામના ખેડૂતોએ પાવર ગ્રીડ કંપનીની મનમાની સામે નોંધાવ્યો વિરોધ. પાદરા તાલુકાના સાંપલા ગામ ખાતે ખેડૂતોએ પાવર ગ્રીડ કંપનીએ જમીનનું વળતર આપ્યા વિના તેમજ કોઈપણ જાણ કર્યા વિના ખેતરોમાં હાઈ ટેન્શન વીજ લાઇનોના ટાવર ઊભા કરી દેતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ખેડૂતોએ હોબાળો મચાવી નારાજગી સામે આક્ષેપો કર્યા હતા. પોતાના ખેતરોમાં ઊભા પાકમાં વીજ ટાવરોના કામને લઈ નુકસાની પહોંચાડી છે, જેને લઈ ખેતી પાકમાં નુકસાની વેઠવાનો ખેડૂતોને વારો આવ્યો છે. ખેડૂતો હોબાળો મચાવી કામ અટકાવી દેતા પોલીસ દોડી આવી હતી. ખેડૂતોએ વળતર અને પાક નુકસાનીની તંત્ર સમક્ષ માંગ કરી હતી.
કરીને આવી ગયા છે, અહીં જ છે. હા હા.
આ વગર પૂછે તાર ખેંચવા બાજે.
તમને એડ્રેસ જોતું તો આલું એમનું. પાવર ગ્રીડ કંપનીનું આખું એડ્રેસ જોતું તો આલું. મારી પાસે નોટિસ પર લખ.
તમે કોઈ બી તમે જોઈન થાઓ. મારી વાત સાંભળો, તમારો તમારો કોલ લેટર આયા પર તો જ તમને પોલીસ બરોબર આવે, બરોબર. તો ખેડૂતો માટે આ લોકોએ કશું અરજી નથી આપી, હજુ અરજી કરી નહીં, આ લોકોને સહી અરજી.
જાઓ કાકા, તમે લોકો બી જાઓ.
આ ટોટલી આવી રીતના આખા ખેતરના નુકસાન નુકસાન બધા કરી કાઢે છે આ લોકો, અને અમારી તુવેર બધી અવસ્થા જાય છે. અમારો પાક.
શું હતી ઘટના અને
હા, ઘટના એવી છે કે અમારા સાપલા ગામની અંદર આઠ ટાવર નાખેલા છે અને તમામ ખેડૂતો સરકાર જોડે સંમત થયા છે ટાવર નાખવા માટે, પણ કોઈ એનો વિરોધ નથી. પણ અત્યારે પંચાણું ટકા કામ થઈ ગયું છે. સરકારને આજુબાજુના ખેડૂત ખેતરોમાં દોરડા ખેંચીને નુકસાન કર્યું તેના પણ ફોર્મ નથી ભરેલા. રસ્તાઓ પર ઊંડા ઊંડા ચોમાસામાં ખાડા પાડેલા છે જેસીબીથી, તેનું અમે માટી પૂરી આપીશું, અમને પ્રોમિસ આપેલું, પણ તે છતાં આ લોકો અત્યારે માટી નહીં નાખતા કે જેસીબીથી કોઈ લેવલિંગ કરી આપવા તૈયાર નથી આ લોકો.
અધિકારીનું વર્તન કેવું છે?
હવે સાહેબને વાત કરી અમે, આપણે આનંદ વિષ્ણુ સાહેબને વાત કરી, એ તો કે મારે વાત જ નથી કરી. તો.